શ્રી ગણેશાય નમઃ. વેદવાણી મન જાણી શ્રી હરિવલ્લભ વિઠ્ઠલા. ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવતની અમૃત કથા. ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું. શ્રી વ્યાસજીએ હૃદય ધર્યું, સુખદેવજીએ પાઠે કર્યું. ધન્ય સુખદેવજી ધન્ય પરીક્ષિત, જેના મુખે અમૃત ઝરે. શ્રી ભાગવત પૂરે સાખ, કોટી જન્મના પાતક હરે. શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણ, તે આજ હું તુજને કહું વિચારી જુગતે જાણ. શમીક ઋષિ બેઠા વનની છાય, વાળી પલાઠી ધ્યાન ધરાય. મૃગયા રમવા પરીક્ષિત રાય, કલયુગે આવી લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ તામ, એટલો કરો સેવકનું કામ. કનક દ્રુત મધ્યને હિંસા સ્થાન, તારે રહેવું જઈએ ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિ ન દીધા માન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો એક મરેલો સાપ, દીઠો શૃંગી પુત્રે દીધો શાપ. જેણે દુભાવ્યા મારા તાત, તેને સાતમે દિન પ્રભાત. દંશ મારશે તક્ષક નાગ, પ્રાણે નિશ્ચય કરશે ત્યાગ. સુણી પુત્ર તાત કહે વાત, કેમ દીધો રાયને તે શ્રાપ. સાતમે દિન ગુમાવે પ્રાણ, કરો રાયને વાતે જાણ. આજ્ઞા લઈએ તે શિષ્યો જાય, આવીને ઊભા સભામાંય. રાય આવતા દીઠો ઋષિરાય, આપી આસનને બેસાડ્યા ત્યાં. કીધા સ્વાગત દીધા માન, પૂછ્યા સેમ કુશળને કામ. મનુષ્ય મન છે ડોલાયું, ન આણશો રીસ નૃપ. આજથી સાતમે દિન ડસશે તક્ષક નાગ અચૂક. તોય રાજાને ચડી ન રીસ, એણે સાપ ચડાવ્યો શીશ. અર્ઘ્ય પાત લઈ કીધું પૂજન, સંતોષીને વળાવ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિવિધ પ્રકાર. મોતી માણેક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મેજાને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ. રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર. ભવ્ય ભગીરથીને તીર, બેઠા આસન વાળી વીર. રાજા કહે સુખદેવ મહારાજ, મને હરિકથાની કહો વાત. સંભળાવો વાત તો તે મારે સમર્થ સાથ. થયા પાંડવ કૌરવ કૃષ્ણ, કથા લીધા પ્રાણ. શુભ માર્ગ મુજને દેખાડો, જેથી મળે વૈકુંઠ રાય. એટલે સુખદેવ બોલ્યા તમે સાંભળો રાજન, સંભળાવું શ્રી ભાગવત કથા જો હોય તમારું મન. નિશ્ચય તમે તમારા દેહનું કરો કલ્યાણ, અન્ન ઉદક પરહરો ને ધરો હરિનું ધ્યાન.
બ્રહ્માએ હરિને સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગધરને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. દેવલોકની લેવા સંભાળ, અવતર્યા પોતે થઈ ગોવાળ. કંસ ભાગીની દેવકી સાથ, થયો વાસુદેવનો વિવાહ. આપ્યા હાથીને ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવ્યો દિન શુભ. બેને વળાવ્યા બંધુ જાય, એટલે આકાશવાણી થાય. કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ, આઠમો તને મારશે કંસ. તારો ભાણેજ કરશે ધ્વંસ, તારા કાળનો એનામાં અંશ. કંસ રથેથી નીચે ઉતર્યો ને ખડગ લીધું હાથ. દેવકીનો સયો ચોટલો કરવામાં ઉત્પાત. વસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો વાત. લખ્યા લેખ તે નહીં મટે, તમે સિદ્ધ કરો ઉચાટ. બહુ પ્રકારે વિનવ્યો પણ કહ્યું ન માને કંસ. ત્યારે વસુદેવે વચન આપ્યું સોંપવા નિજ વંશ. બેડી જડી બેઉને નાખ્યા કારાગૃહ મોઝાર. કર્મ તણા ફળ ભોગવે, કરો ભક્તનો વિચાર. થોડે સમયે પુત્ર પ્રસર્યો, ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું સિદ્ધ કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી, છે આઠનો મુજ કાળ. તો સાતને છોડી દઈને હણીશ આઠમું બાળ. પણ નારદે કંસને કહ્યું તું ભૂલે ભાવિ નિર્માણ. 56 કોટી જાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા કંસે કર્યો નિર્ધાર. એક પછી એક માર્યા વસુદેવ કેરા બાળ. સાત બાળ માર્યા બંધુએ પડી આઠમાની ફાળ. આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ. શ્રાવણ માસની અષ્ટમીને આવી એ મધરાત. દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પદ્મ સોહામણા, મુખે તેજનો ઝગકાટ. રમણીય રૂપ દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાલકૃષ્ણ બોલ્યો તમે સાંભળો મા તાત. તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત. ગોકુળ અમોને લઈ જાવ શ્રી નંદરાયને ઘેર. જશોદાને પુત્રી અવતરી મુજ સાથે કરો હેરફેર. મન ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત. કંસ મામાને કહેજો જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા કેમ કઠણ થાય કાજ. બંધન હમણાં કયમ ખુલે પહોંચ્યા કેમ કરી આજ. બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર. અંધારી રાતે કેમ ઉઘડે ભોગણ વારસ્યા દ્વાર.
એટલે શ્રીકૃષ્ણે કૌતુક કર્યું, તૂટ્યા બેડીના બંધ. દ્વારપાળ લાગ્યા દોરવા, થયા છતી આંખે અંધ. ટોપલામાં સુવડાવ્યા કૃષ્ણને, વસુદેવે મૂક્યો શિર. ઝરમર વરસે વેહુલિયો ને વીજ ચમકે ગંભીર. શ્રી જમુના માએ માર્ગ દીધો, થાય તરત બે ભાગ. વસુદેવ ચાલ્યા હરખથી, સરિતાએ દીધો માર્ગ. નાગે છત્ર કીધા, ફેણે દીધા ઓછાર. રખે ફોરા લાગશે, જન્મ્યા શ્રી જુગધાર. વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ. કન્યાને લઈ પાછા ફર્યા, પછી જાગ્યા રખેવાળ. કારાગૃહે બાળા રડી, ગભરાયા સઘળા ચોકીદાર. સંતાન પ્રસવ્યું દેવકીને, એમ કયા સમાચાર. કંસ આવ્યો દોડતો, એને પડી પેટમાં ફાળ. એ આઠમું સંતાન નિશ્ચય લાવશે નિજ કાળ. જ્યાં બાળ લીધું ઝૂંટવી, દેખી વિમાસણ થાય. આ કન્યાથી મોત મારું કેમ નિપજાવાય? પગ પકડીને અફાણ્યો દેહ, પાપીના દિલમાં નહીં સ્નેહ. વીજળી થઈ આકાશ ગઈ, જતાં જતાં એ કહેતી ગઈ, મને મારીને શું હરખાય, તારો કાળ જીવે છે રાય. ગોકુળ ગામે ઉછરે બાળ, કંસ થશે તે તારો કાળ. સાંભળી બેનને લાગ્યો પાય, મેં તુજને કીધો અન્યાય. બેનના બાળક માર્યો સાથ, એ મારો મોટો અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા, દુખડા બંનેના સૌ હર્યા. પછી વિચારે છે એકાંત, ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ, એને પડી એ ફાળ. કેશી દૈત્ય કહો ન કરો ખેદ, આણી આપીશ એના ભેદ. કહો પૂતના રાક્ષસીને જાય, કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર, ભજન કીર્તન સોળે શણગાર. જન્મ્યો જસુદાને બાળકુમાર, નંદરાજાને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળા મળી, જુએ કુંવરનું મુખ વળી વળી. લાડમાં કુંવર મોટો થાય, ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા, શ્રી કૃષ્ણ વેણુ વાય. ખેલે કૂદે ગાયો ચરાવે, ગીત ગોપી ગાય. ગોપીઓ આવે મલકાતી, હૈયે અનેરો સ્નેહ. દહીં દૂધના છાંટણા છાંટણા, છંટાય સારો દેહ. મહીની મટુકી શિર ધરી, ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં અને પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસલીલા, કાન બંસી બજાય. ઘરકામ સૌ પડતા મૂકી, રાધાને ગોપી ધાય. ગોકુળના ગોવાળ સૌ મથુરામય ભરી વેચવા જાય. કારણ કંસરાયની રાણીઓ દૂધે વળે નાય. નંદ આવી વસુદેવને મળ્યા, આંખો તણા આંસુ ઢળ્યા. ક્ષેમ કુશળની પૂછી વાત, કંસે માર્યો બાળક સાથ. છાના મૃગલી ડગલા ભરે, જલમાઈ જેમ મીન જ ભળે.
પૂતના માસી ચાલ્યા પ્રભાત, ગોકુલમાં બાળકોની કરવા ઘાત. હૈયું હરાહળ ઝેરે ભરી, લવડાવ્યા કૃષ્ણને બેઠા કરી. શોષ્યા પ્રાણને તે સબ થઈ પડી, શકટાસુર ત્યાં આવ્યો ચડી. કૃષ્ણ સૂતાતા ઝોળીમાં, પાટું મારી પૂર્યો કર્યો ત્યાં. એ રીતે શકટાસુર હણ્યો, ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યો ઉત્પાત, ગોવિંદાએ કીધો ઘાત. એમ અસુરોને માર્યા અનેક, તોય કંસે તજ્યો ન ટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર, નંદે માને દીધા બહુ પેર. દક્ષિણામાં દીધા બહુ ડામ, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. ગોઠણીએ કાયા ઘસડાય, કાદવ ખરડ્યા માટી ખાય. સણસણમાં રૂપો બદલાય, મોટા નાના ગળી ગળી થાય. માના મન હરખ ભર્યા ને મુખે દીધા વિકાસ. 14 ભુવનના દેખાડ્યા, થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ, માયાનો નિપાર પમાય. રડવા માટે જીવ લલચાય, ચૂલે દૂધિયો ફેરાઈ જાય. ઉચ્છરંગે સ્તનપાન કરાય, બોકી દઈ જશોદા હરખાય. ફોડે ગોળી માખણ ખાય, દહીં દૂધની રેલ રેલાય. માખણિયા નહીં ઢોળે પુત્ર, એના પર ચાલે ઘર સૂત્ર. ડગમગતા હરિ ડગલા ભરે, 14 લોકના એ સંચરે. ગોપીથી ફરિયાદ કરાય, બાંધે દોરી નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડી ટૂંકી થાય. વિષ્ણુ લોક બાંધ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય. માતા પર કરુણા કરી, જાણી જોઈ બંધાયા હરિ. દામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રડે. યમલાર્જુનને બોલ્યા એમ, સાપ નિવારણ કીધો કેમ? નંદ જશોદા કરે ઉચાટ, ગોકુળમાંથી રહ્યો ઉત્પાત. વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જપ કરીએ વિશ્રામ. સકળ વેર જોડાવી કરી, રોહિણી જશોદા બેઠા મળી. માથે મુકુટ જાક જમાડ, કંઠે શોભે વૈજયંતી માળ. કનકની ગેડી કૃષ્ણને હાથ, ગાયો ચરવા જાય સંગાથ. રઘુનાથ આવ્યો પશુ રૂપ, વછરાસુરનું લઈ સ્વરૂપ. નાઠી ગયો ને બીધા ગોપ, કૃષ્ણે માર્યો તેને ચોક. અધરાસુર આવ્યો અધર ચડી, તૂટે પડ્યો ગરજી કડકડી. વ્રજદે મોટું વિકરાળ, કૃષ્ણ આણ્યો તેને કાળ. ગોવાળોનો ભાગ્યો ભય, વૃંદાવન કીધો નિર્ભય. કરવા ભક્તજનોનો ઉદ્ધાર, અવતર્યા એ શ્રીદેવ મોરાર. દાણ દહીં દૂધ કરમદા, બીલી ભાત જમુના કાંઠે હરિ જમે. ગોવાળોની સાથ જમી, છતાં જમાડે ફરી જમે. શોભે વૈકુંઠનાથ ગણા, બ્રહ્મા વાછરું કરી ગયા. એવી નિપજાવી સાર, બ્રહ્માએ કૌતુક જોયું ત્યારે. માટે સ્તુતિ કરી અપાર, એ છે અકલ સ્વરૂપ સાર, કોઈના કળ્યા ના જાય. એ છે મોટા વિષ્ણુ, પાર ન એનો પમાય. આ અપરાધ ક્ષમા કરજો, તમે છો દીન દયાળ. મોહન બજાવે મોરલી, ગાયો ચારવા ગોવિંદ જાય. આવ્યો ગેનુક દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત.
એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહિષીને ગૌરી સાહી, ગોવાળો રૂપે આવ્યો પ્રબલન ત્યાંહી. મલમોટો એણે લીધો દાવ, બલદેવે કીધો મસ્તકે ઘાવ. છૂટ્યા પ્રાણને થયો ગુગવાટ, ત્યારે કંસને થયો ઉચાટ. કૃષ્ણ ગેડી દડા તે ખેલે, એક દાવ લે બીજો મેલે. આવ્યા કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યા ફટકો કસીને લીધો લાવ. દડો ઉછાળી જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થયો, યમુનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદંબની ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મિત થઈ જોઈ રહ્યા, કોઈને ખબર જઈ નંદને કયા. યમુના તીરે સૌ ભેગા થાય, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સૂતો મણિધર વિસ્તળ કાળ. છંછેડીને સૂતો જગાડ્યો, અંગૂઠાને તે મસ્તક લગાડ્યો. નાગણીઓનું કહ્યું ન માન્યો, યુદ્ધ જાણી જોઈને આણ્યો. ડસ્યો સર્પ થઈને અધીર, થયા કૃષ્ણજી શ્યામ શરીર. કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓ ડરને ઉત્પાયો. કરે નાગણીઓ સ્તુતિ અપાર, બક્ષો હે વાતળ કૃષ્ણ મોરાર. ઘાલાવાલા તે લક્ષમાં લીધા, શરત કરી આ સ્વામી છૂટા કીધા. પછી જળથી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર. દોડી ભેટ્યા જશોદા માત, ગોપ ગોપી ત્યાં થતી રણિયાત. કૃષ્ણ કથા રસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લઈએ. દાવાનલ બુઝાવ્યો વનમાય, ગોવર્ધન તોડ્યો કરમાય. યમુના પુરમાં ડૂબ્યો ગોવાળ, એમને ઉગરી લીધા ગોપાળ. વ્રત કાશીના સૌ કરો, પૂજા ગૌરી તણા કુમાર. બેઉ કર જોડી વિનવું, માંગો કૃષ્ણ ભરથાર. પીતાંબર અંબર ધરી, ચડ્યા કદમને ઝાડ. જળમાં ગોપી વલવલે, વસ્ત્ર આપ્યો વૈકુંઠનાથ. દીનમુખ ગણી વિનતી કરે, જોડીએ બે હાથ. વસ્ત્રહરણ લીલા કરી, ગોપ ગોપીએ માયા કરી. યજ્ઞ થયો જાનીને ઘેર, અન્ન યાચે શુભ પેર. જાની એને જાણ્યો ધર્મ, ઋષિ પત્નીએ જાણ્યો મર્મ. સકળ અન્નફળ આણી આલ્યા, એ તો કૃષ્ણજી મન ભાવ્યા. ગિરિ ગોવર્ધનને ધાર્યો, મદસુર અસુરનો ઉતાર્યો. ઇન્દ્ર તણા ઉતાર્યા માન, ગયા ભક્તજનના યશગાન. નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠરાય. જળ યમુના ઝીલતા મોહનજી વેણુ વાય. વ્યાકુળ થઈ ગોપાંગના તજી ઘેર ભરથાર. અવળા વસ્ત્રો પહેર્યા કાંઈ, માથે તે બાંધ્યા હાર. નયને સિંદૂર સાર્યા, સેંથે કાજળ રેખ. ભૂલી કંકણ હાથના, ડોકે નાખ્યા કટિખેમ. ગોપી વચ્ચે ગોવિંદ રમે, ખેલ રાસલીલા સંગાથ. ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેવા શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતી તી રાસ. શ્રી કૃષ્ણએ તેને સહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ. એમ કાંઈક અસુરને પછાડ્યા, જેનો ગણનો નહીં પાર.
એટલે નારદ આવ્યા કંસરાય તણા દરબાર. પાણી ચડાવ્યું કંસને અને કીધો અવળો ઉપદેશ. કંસે અક્રૂરને તેડાવ્યા એનો અંતર જાગ્યો કલેશ. આવી પધારો અક્રૂર રાજ, અમોને પડ્યું તમારું કાજ. મામાજીનું કરો કામાજ, જાનીને થયા તાવાળ્યા રાજ. ગંગાજળ ગોળે જો તર્યા, અક્રૂરજી હરિ પાસે સંચર્યા. જો શ્રી કૃષ્ણના ચરણે જાઉં તો તેમના આલિંગન પાઉં. સમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી શ્રી હરિને મળ્યા. કૃષ્ણજીને કહીએ તો વાત, તમે મથુરા આવો મારી સાથ. માત તાતની લો સંભાળ, કોઈ વાંકો ન કરશે વાળ. સુણી કૃષ્ણ તૈયાર થયા, થઈ વ્યાકુળ ગોપીનાર. નંદ જશોદાને કીધા પ્રણામ, ગોપબંધુએ રામ રામ. ગોપીઓને આંખે આંસુધાર, વિનતી કરતીને પડતી પાય. વલવલતી સૌ પૂઠે જાય, કર કૃષ્ણ કર ગરી સાય. ઓધવ રૂપે મળશું ફરી, એવું આશ્વાસન આપે હરી. કૃષ્ણ કહે કાકાજી જઈએ, આપણે મથુરા ભેગા થઈએ. રથ જોડ્યા હણહણતો તોખાર, કીધી યમુના ઝટપટ પાર. તરુવર છાયા શીતળ શાંત, રથ મધ્યાહ્નને નિરાત. અક્રૂરજી જળમાં સંચર્યો, ત્યાં દીઠું અકટ સ્વરૂપ. ઊંચું જોયું ને વિમાસણ થાય, એ તો અવતરી નવખંડમાંય. સ્તુતિ કીધી કીધા પ્રણામ, હાથ જોડીને માંગ્યા વરદાન. ગર્ભાવસના ડોલા દુઃખ, મુક્તિ દેજો ચિરંજીવી સુખ. પ્રથમ મત્સ્ય રૂપ ધર્યું, પેઠા સમુદ્ર મોજાર. શંખાસુરને માર્યો અને વેદે વાળ્યો ચાર. બીજે કશ્યપ રૂપ ધર્યા ને સમુદ્ર મધ્યે સાર. 14 ભુવનના નાથને ઘર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજે વારા રૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર. પૃથ્વી જતી રસાતલથી તમે લાવ્યા દેવ મુરાર. ચોથે નરસિંહ રૂપ ધર્યું, ભક્તના કરવા કાજ. હિરણ્યકશ્યપને માર્યો, પ્રહલાદને આપ્યું રાજ. પાંચમે વામન બન્યા ને ભરી અલૌકિક ત્રણ કાળ. ત્રણ ડગલા ધરતી લેતા બલિરાજાને ચાપ્યો પાતાળ. છઠ્ઠે ફરસીને ફેરવી પરશુરામ ધર્યું નામ. પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા, હણ્યા ક્ષત્રિય તમામ. સાતમે અસુર સુર અવતર્યા, તમો ભક્તજનો પ્રતિપાળ. રામ રૂપે પુત્ર દશરથે તણા રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા, વસુદેવ કેરા તન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાડી, યાદવ કુળ તણા શણગાર. પાયે પદમ સોહામણાને ઉદરે રેખા ચાળ. લાંછન ભાલે જળહળે શોભે શ્રી દીનદયાળ. કાને કુંડળ રત્નના કંઠે વિજય વડમાળ. શંખ ચક્ર ગદા પદમ ધર્યા તંબુર નારદ ગાય. દસમો લીધો શ્રી કૃષ્ણજીએ કલ્કી તણો અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રી લક્ષ્મીજીના ભરતાર. પેલી પોળે પેસતા શુભ શુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરી સેવકો સત્કાર વાસામાં ગયા. કનક ઠાળે કેસર ચંદન લઈ કુબજા નારી સામી ગઈ. ભક્તિભાવે પૂજ્યા ભગવાન, નવયૌવનના દીધા વરદાન. યોગેશ્વર ઊંચું જોયું ત્યારે દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું એ તો અગમ દેવી સ્વરૂપ. અક્રૂર પણ ઓળખી લીધા એમને અવિનાશ. હાથ જોડ્યા ને કહ્યું હું છું દાસનો પણ દાસ. મહેલે ચડી શામળિયાએ જોયું કંસે દીઠો કાળ. જેની જેવી ભક્તિ ભાસે દીઠા જમની જાળ. મેડીએથી મલ ધ્રુજ્યો આણી મનમાં ખેદ. મંડપ હેઠે પછડાયા ને વળ્યો રાજાને પ્રસ્વેદ. ગદા સરી ગઈ હાથથી અને છૂટી ગઈ તલવાર. કંસે હણ્યો શ્રીકૃષ્ણથી ને વર્ત્યો જય જયકાર. ઉગ્રસેનને પાટે બેસાડ્યા ને આનંદ વર્ત્યો આજ. શ્રીકૃષ્ણ ઘેર ઓછવ થયો, દીધા દાન ધર્મ પાર. એ રીતે સૌ મંગલ થયું, હરખ્યો સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ, સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા એમને ત્યાં, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોળ તણો આણી આપ્યો પુત્ર, સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર. ગાય દોતા ગોરાણી મળ્યા, જોઈ કૃષ્ણ ડોણી વિસર્યા. કૃષ્ણ કર વધાવ્યા જ્યાં, ડોણી આણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વેગે ફરી ગોકુળ સંચરો. વળી વલોણે બોલે વાત, નંદ જશોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણધાર, એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તું સાંભળ રાય, નહીં અક્રૂર એ ઓધવરાય. ઓધવ કરે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગે વેણીવાર. 62 પાનની બીડી કરી, લવિંગ સોપારી એલચી ભરી. ઢાણ્યા ઢોલિયો ચારે પાય, નંદના નંદન ઢોળે વાય. વાલે વિસારી વાટડી, કૃષ્ણે વિસારી માવડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધે માખણનું હું શું કરું, કૃષ્ણ વિના હું કોને ધરું? મારે ઘેર છે નવલખ ગાય, કૃષ્ણ વિના કોણ ચારવા જાય? ક્યાં જાઉં મારા રઘુ નિશાળ્યા, ક્યાં જાઉં કૃષ્ણ ગોવાળિયા? ક્યાં જાઉં મારા દીનના મણી, ક્યાં જાઉં રે વ્રજના ધણી? ઓધવ આવ્યા થયા નિષ્પાપ, હવે નથી રહી દુઃખની વાત. આપસમાં ભાંગી એક રાત, કૃષ્ણ કથા કહેતા ગઈ રાત. એટલે પ્રાતકાળ જ થાય, તમ તમ ગોપી ઘૂમતી જાય. હરિકથાના ગાય ગીત, ઓધવ જોવે એની પ્રીત. ઓધવ કહે છે સમરો દિન રાત, નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે છે ઓધવ સાંભળો, હરિ સંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત, માસી મારી એની રીત. અહો ગોવાળો દીઠો દોટ, બગાસુરની મરડી દોખ. અધાસુર ઉર રાખ્યા હરિ, વનમાં વાગે છે બાંસુરી. ગોપી વળાવે ઓધવ વળે, મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશ કયા, તે શ્રી કૃષ્ણજીએ સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર, અગર તણા ઓળક્યા છે ધૂપ. ચંદર હવે મોતીની સેર, હરિ પધાર્યા કુબજાને ઘેર. વળી અક્રૂર ચરણામૃત લે, ચરણ રજ લઈ મસ્તકે ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર ચાલો આજ. પાંચે પાંચ પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાનું દુઃખ.
હરિહર કર્મ વિધાતા ગ્રહી, મંદિરમાં અગ્નિ પ્રજવળી. વિલાપ કરતી કંસની નાર, આવી છે મૈયર મોજાર. સાંભળો વાત તમે જરાસંધ તાત, તમારી દીકરી થઈ અનાથ. ક્રોધે ભર્યા જરાસંધ જાય, સેના તે સઘળી આગળ થાય. ધૂળે ઉડે સૂરજ ઢંકાય, ધરતી ત્રાડે ધમધમ થાય. કંઈક મળ્યા છે રાયનો રાય, જીતનો જીતનો આગળ જાય. રુધિર તણો તો નદીઓ વહી, ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યા જરાસંધ ભાગ્યો જાય, કાળયવન એને પૂંઠે થાય. કાળ કહે મારું મોટું નામ, મરજીથી જીતું સંગ્રામ. ગુફામાં પોઢ્યો છે મુચુકુંદ, પામરી એવટી બાળ મુકુંદ. જાગ્યો મુચુકુંદ વિસ્મિત થાય, જોત જોતમાં બળી ભસ્મ જ થાય. ક્યારે થયા કૃષ્ણ અવતાર, નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ થાય, શ્રીનાથજી પધાર્યા મથુરામાંય. આગે યાદવતી ગામ, વસાવ્યા દ્વારામતી. આપણે તો છે ચિંતા ઘણી, જાળવનાર શ્રી ત્રિભુવન ધણી. ભગવાન દુર્યોધનને ત્યાં જાય, ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણ સંભાર્યા, દ્રૌપદીની રાખી લજાય. સંસાર સાગર ડૂબતા, જેણે જપ્યા હરિના નામ. અવિનાશી કુંવરી એમ ભણે, તેને થયા પૂરણ કામ. આ દસમ સ્કંદ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ. ભવના બંધનથી છૂટીએ, ફરી થાય ન ગર્ભવાસ. માટે હેતે હરિને ભજો, રાખો પૂરો વિશ્વાસ. ભક્તો છે દાસ ભગવાનના, ને ભગવાન ભક્તના દાસ.